મારા મમ્મી છે અને ફઈ છે, બંને અત્યારે લગન ગીત ગાય. bhajan kirtan લગન ગીત બહુ જ સરસ આવડે, એકદમ સરસ આવડે છે બધું ગાતા. ને મમ્મી બંને ગાશે અત્યારે. લગન ગીત ગાવ ને?
લગન ગીત.
હા, ગાવ.
મારા સો મારા વીરને સોળસો સાંઢુને હજાર હાથી મારા, મારા વીરના સોઠીડા દેખીને કિયો વેવાય ધ્રુજે માણરાજ. ધ્રુજો માં ધ્રુજો માં વેવાયું અમારી લાખોની છે જાન, અમારી જાનું ના ખર્ચા કાનજીભાઈ દેશે માણરાજ. મારા વીરની સોળસો સાઢુને હજાર હાથી માણરાજ, મારા વીરના હાથીડા દેખીને કિયો વેવાય ધ્રુજે માણરાજ. ધ્રુજો માં ધ્રુજો માં વેવાયું અમારી લાખોની છે જાન, અમારી જાનું ના ખર્ચા બાલુભાઈ દેશે મારા. મારા વીરના સોળસો સાઢુને હજાર હાથી મારાજ, મારા વીર હાથીડા દેખીને થિયો વેવાય ધ્રુજે માણરાજ. ધ્રુજો માં ધ્રુજો માં વેવાયું અમારી મોટા નીચે જાન, અમારી જાનું ના ખર્ચા ચંદુ મામા દેશે માન રાજ. મારા વીરના સોળસો સાધુને હજાર હાથી માણારાજ અમારી જાથીડા દેખીને કિયો વેવાય ધ્રુજે માણ રાજ. ધ્રુજો માં ધ્રુજો માવે વાયુ અમારી લાખોની છે જાન. અમારી જાનું ના ખર્ચા રાજેશભાઈ દેશે માણરાજ અમારી જાનું ના ખર્ચા રાજેશભાઈ દેશે માણરાજ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, જો આ એકદમ જૂનવાણી લગન ગીત છે અને ફઈ ને મમ્મીએ એકદમ સરસ ગાયું. અને જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.